હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે બનાવશું અડદની દાળ. તો અડદની દાળ બનાવવા માટે મેં અહીંયા લીધું છે અડધો કપ અડદની દાળ અને એને બે ત્રણ પાણીથી ધોઈ અને પ્રેશર કુકરમાં બે સીટી પડે ત્યાં સુધી મેં એને બાફી લીધી છે અને પછી પ્રેશર કુકર એકદમ સિઝાઈ જાય ત્યારબાદ મેં એને ઓપન કર્યું. તો જુઓ, આ પરફેક્ટ આપણી બફાઈ ગઈ છે. તો હવે આપણે એના મસાલા જોઈ લઈશું. તો એના મસાલામાં મેં અહીંયા લીધું છે આદુ, મરચાં અને લસણ. તો પાંચ ચમચી આપણે અહીંયા મરચાં લીધા છે, એક ચમચી જેટલું આદું લીધું છે અને એક ચમચી કરતાં થોડું વધારે એવું લસણ બારીક કાપીને લીધેલું છે. તો હવે આપણે તેલનો વઘાર કરીશું તપેલીમાં અને તેલની સાથે એની અંદર આપણે જીરું એડ કરશું. જીરુંને આપણે અહીંયા એકદમ લાલ થવા દેવાનું છે. મિત્રો, જ્યારે આપણે શાકભાજીની તકલીફ થતી હોય ત્યારે જો આ એક અડદની દાળ એક સારું ઓપ્શન છે અને ઉનાળામાં તો ઓલમોસ્ટ શાકની રામાયણ હોય જ છે દરેક જણને, તો આપણે આ એક બનાવી લઈએ તો ખૂબ જ સારું પડે છે. અને તમે જોઈ શકો છો, આપણું જીરું લાલ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર હળદર એડ કરી દીધી છે. હળદર એડ કર્યા બાદ આપણે આપણા જે લીલા આદુ, મરચાં અને લસણ રાખેલા છે તે એડ કરી અને એને લગભગ આપણે એકાદ મિનિટ જેવું સાંતળીશું, જેથી એ બરાબર સંતળી જાય અને એનો ટેસ્ટ અંદર આવી જશે. હવે આપણે જોઈ શકો છો તમે, આપણું સંતળાઈ ગયું છે. મિત્રો, આ ઉનાળામાં તમે અડદની દાળ બનાવો તો તમારે એને રોટલી કે ભાખરી સાથે જ ખાવાની. બાકી આ અડદની દાળ તો જોઈએ ને તો બાજરીના રોટલા સાથે ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, પણ ગરમીમાં આપણને બાજરી ગરમ પડે એટલા માટે આપણે રોટલી કે ભાખરી સાથે જ ખાશું. તમે જોઈ શકો છો, આપણે અડદની દાળ નાખી દીધી છે. હવે આપણે એની અંદર એક નાનું ટામેટું બારીક કાપીને નાખશું અને સ્વાદ પ્રમાણે આપણે થોડું અંદર મીઠું પણ એડ કરવાનું છે. અને તમને દાળની કન્સિસ્ટન્સી જેવી જોઈએ તે પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. હું અહીંયા મીડિયમ કન્સિસ્ટન્સી રાખીશ એટલે હું અહીંયા લગભગ થોડુંક એક અડધો કપ જેટલું પાણી રેડીશ. એટલે ટોટલ મેં અહીંયા આગળ દોઢથી બે કપ જેટલું પાણી લીધું છે. એમાં મેં બાફી પણ ખરી દાળ અને એમાં એડ પણ એક્સ્ટ્રા કર્યું. તમે જોઈ શકો છો, આપણી દાળ સરસ બફાઈને ઉકળી ગઈ છે. આપણે એને દસ મિનિટ જેટલી ઉકાળવાની છે. તો આપણે એને ગાર્નિશ કરી કોથમીરથી ગરમ ગરમ રોટલી કે ભાખરી સાથે સર્વ કરશું અને શિયાળો કે ચોમાસું હોય તો આપણે એને બાજરીના રોટલા સાથે સર્વ કરશું. ઘી, ગોળ, બાજરીના રોટલા અને અડદની દાળ ખાવા તો ટેસ્ટો પડી જશે. Thank you.